કાયદેસર પાટલામાં છે ને આપણું જ્યાં ટાયર આવે ત્યાં જ ચીચોડીના ઈંડા છે. બસ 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 બસ. અમારા આ એક અહીંયા એવું નડે છે ને, અહીંયા હું વંડી ઊંચી છે અને અહીંયા વંડી પર હાથી હાંકવું પડે છે. જોતા આ ગધેડીનું થાય ની મજા ના આવે. આ હવા અહીંયા હે ને આમ આમ ટોરી નાખે આ ગધેડીનું. પણ એ તો ગમે એ ટ્રેક્ટર હોય એમાં તો એ થવાનું. જો આ ટ્રેક્ટરના હિસાબે થાય, જ્યાં ટ્રેક્ટર આમ ભરે ને ત્યાં આવા ઢેબા ઢળિયા થાય. બાકી બળદ હોય ને તો આવા ઢેબા ઢળિયા ના થાય. કે બળદનો અને ટ્રેક્ટરનો શું ફેર પડે ભાઈ? હાથી ઘોડાનો હોય ને બળદનો અને ટ્રેક્ટરનો ફેર પડે છે. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી AUTO FARMING ચેનલમાં. અને આ છે આપણું કેપ્ટનનું બસો ત્યાસી L S four wheel drive tractor. અને આજથી આપણે ટ્રેક્ટરની આખી સિરીઝ ચાલુ કરવાના હોય. હવે તમને પહેલાં જ વાત કરું કે આ ટ્રેક્ટરની, તો આ ટ્રેક્ટરમાં છે ને નવસો ને સુડતાલીસ કિલો જેટલો વજન આવે છે. એટલે એપ્રોક્સિમેટ લેખો ને આપણે સાડત્રીસ મણ જેટલો વજન થાય છે. અને બીજા બધા ટ્રેક્ટર આવે છે એ ઘણા બધા ફોરા ટ્રેક્ટર આવે છે. પણ હવે આ જે આપણે વજનવાળું ટ્રેક્ટર છે એના લીધે આપણે ફાયદો થશે કે નુકસાન થશે? આપણી જમીનમાં એનાથી ટોર વધારે લાગવાનો છે કે ટોર ઓછો લાગીએ કે કઈ રીતે થવાનું છે? અને બીજા નંબરમાં આ ટ્રેક્ટરની ખાસિયતની વાત કરીએ ને તો એક તો જો આમાં છે ને ડી બારના આગલા ટાયરું છે, આઠ ત્રણ ચોવીસના પાછલા ટાયરું તમને આમાં જોવા મળે છે. બીજા નંબરમાં એક તો આમાં હજાર કિલોની લિફ્ટિંગ કેપેસિટી આપી છે. હવે લિફ્ટિંગ કેપેસિટીની વાત કરતાં હું તમને સમજાવું કે આની લિફ્ટિંગ છે ને એ મિતા કંપનીની નંબર વન સેન્સિંગ હાઇડ્રોલિક તમને આમાં જોવા મળે છે. બીજા નંબરમાં આમાં તમને અઠ્ઠાવીસ હોર્સ પાવરનું મિત્સુબિશીનું શક્તિશાળી એન્જિન જોવા મળીએ. Latest look eight G look છે એ તમને આમાં જોવા મળવાનો છે. તો હવે સ્પેશિયલી આજે આપણે આ ખેતર છે એને આપણે ઓરાવ્યું હતું થોડાક દિવસ પહેલાં, એટલે બે દિવસ પહેલાં આપણે ઓરાવ્યું હતું. અને આજે હવે આપણે એમાં વાવણી કરવાના હોય. તો વાવણી કરવા માટે આપણે આખે આખું સેટઅપ અત્યારે તૈયાર કરી લીધું છે. ફાઇનલી ગાઈસ આપણે અઠ્ઠાવીસ એચપીનું મીની ટ્રેક્ટર લીધું છે. તો હવે આપણે આમાં કેટલી વસ્તુ વાવણી ટાણે જોડાવી છે. તો પહેલાં તો જો અત્યારે છે ને આગળ આપણે જે ટ્રેક્ટરનો ટોલ લાગતો હશે ને એના માટેની જે દાંતી આવે ને એ દાંતી સ્પેશિયલી અહીં રાખી છે. પછી આવશે આપણા જે દતાર આવે, અહીંયાથી બી આવશે એ દતાર રાખ્યો છે. એના પછી આવી જશે આપણી રાપ, એટલે અહીંયા રાપ આવી ગઈ છે, આ બાજુ હમાર આવી ગયો છે અને પાછળ ચક્કર છે. તો આ તમે જોઈ શકો કે આખે આખું ઓઈણીનું સેટઅપ છે. અને બીજા નંબરની આની શું છે ખાસિયત કે આમાં ટોર્ક વધારે આપ્યો છે, એના લીધે ગમે એવી ચીકણી જમીન હશે ને તોય આ બધું ખેંચી જશે. હવે ઘણા લોકો એમ કહેતા હશે કે અમે યુવરાજમાં પણ આટલું બધું હાંકી, તો એ છે ને જમીનના ઘણા બધા ફેરફાર હોય. અમારી જે આ જમીન છે ને ચીકણી બહુ જમીન છે, એટલે એના હિસાબે આપણે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર જ પહેલાં તો લેવું પડે. એટલે આપણે અત્યારે જે તને તનનું બધું છે હવે કેવી રીતે હાલીએ ની અમે તમને વિડીયોમાં આગળ બતાવી.
ફાઇનલી છે ને અત્યારે આપણું વાવણું સ્ટાર્ટ થઈ ગયું છે અને જોઈ શકો કે આપણે અત્યારે વાવણી કરવી ચાલુ કરી દીધી છે. અગાઉ જ આપણે તમને વાત કરી હતી કે આમાં છે ને નવસો ને સિત્તેર કિલોની આસપાસનું વજન આવે, તો તમે જુઓ કે અહીંયા ડાયરેક્ટ પટ્ટો નથી કરતું, એટલે એ બહુ લાંબો કંઈ એટલો ફરક નથી પડતો. બીજા નંબરમાં આપણે આમાં કીધું કે મિતાની હાઇડ્રોલિક આવે છે અને ત્રણ સેન્સિંગ પોઈન્ટ સાથે આવે છે. તો હવે આપણે આમાં પહેલાં તો જો આગળ દાંતી વહી જાય છે, પાછળ દાંતો વહી જાય છે, એની પાછળ આપણે રાપ વહી જાય છે, એની પાછળ આપણે હમાર રાખ્યો છે અને બે ચાહના અંતર છે ને એ અઠાવીસ અઠાવીસના ગાળે આપણે અંતર રાખ્યા છે. તો જો તમે આવી રીતે અહીં અઠાવીસના ગાળે ને આવી રીતે બી પડે છે, કણવા પડે છે. અને જોઈએ કે આપણે અત્યારે અરાયો લીધો છે, થોડુંક વાં વાવ્યું હતું, પાછું અહીં વાવ્યું હતું, અત્યારે અરાયાથી આપણે વાવણી કરી છે. એ હેઠે પૂગી ગયું છે ને જો અત્યારે આપણે પાછું ઓયણીમાં છે ને મલકનું બી નાખી દીધું છે અને પાછું ચાલુ કરી દીધું છે. પણ અત્યારે છે ને થોડુંક આપણે હેલું પડે છે, કેમ કે આપણે છે ને આમાં પલાળીને વાવ્યું હતું, એટલે જો આવી રીતે ક્યાંક ક્યાંક છે ને ટાયર ગદડીનું બેસી જાય છે, એના હિસાબે ટ્રેક્ટર છે ને એક બાજુ નમી જાય. પણ નમે ને તો એ ફકતું નથી. એનું કારણ છે કે આમાં નવસો ને સિત્તેર કિલોનો વજન આપ્યો છે, એના હિસાબે છે ને સીધે સીધું ટ્રેક્ટર છે ને બીજી આખી પાટલીમાં નથી વયું જતું, ન્યા ન્યા છે ને ચોંટી જાય છે ટ્રેક્ટર. તો આ છે ને ક્યાંક ક્યાંક આપણે વજનનો ફાયદો જોવા મળે અને ક્યાંક ક્યાંક આપણે ગેરફાયદો જોવા મળે છે. બાકી જો અહીંયા તમે જોઈ શકો કે આ ધીરે ધીરે છે ને સેન્સિંગ કરતું જાય એની રીતે હાઇડ્રોલિક છે ને ત્યાંથી સેન્સર કરે છે. બાકી પાછળ આપણે આવી રીતે ઓયણી હાલે છે. થોડીક વાર ને થોડીક વાર છે ને કે આપણે આ માપવું પડે, એનું કારણ છે કે ક્યાંક ક્યાંક પાણો આવી જાય છે ને તો દાતામાં છે ને આપણે જોઈએ કે અહીં આવી રીતે જગ્યા છે. જો તમે આ જોઈ શકો કે આવી રીતે આપણે બધા દાતામાં છે ને આવી રીતે જગ્યા ફિક્સ નથી. આ ફિક્સ હોય ને તો બહુ મોટો ફાયદો થાય, હલબલે નહીં. એના હિસાબે જો આપણે અહીં જગ્યા છે ને એના હિસાબે અહીં પાણો આવી જાય ને તો આ વાઇબ્રેટ થઈ જાય, એટલે અહીંયા થોડુંક ઉપર આવે ને તો અહીં નીચે છે ને ઘણો ફેર પડી જાય, જો આટલો આટલો ઘણો ફેર પડી જાય. એટલે આપણે છે ને બે ત્રણ બે ત્રણ ઉથલે એકાદી વાર આવી રીતે માપી લઈએ. બાકી બીજો કોઈ પણ જાતનો છે ને પ્રોબ્લેમ નથી. અને આપણે થોડો ઘણો ફેરફાર થઈ જાય છે તો થોડોક છે ને આપણે કહી શકીએ ને તો બે માઇક્રો સેકન્ડ મિલીમીટર કે જેટલો ફેરફાર થઈ ગયો છે. તો પાછો જો ઓલો દાંતો સરખો કરવો પડ્યો ને પાછું માપ કરવું પડ્યું. તો આ છે ને ક્યાંક ક્યાંક આપણે પ્રોબ્લેમ જોવા જડે. ઓલમોસ્ટ છે ને આપણે અડધાથી ઓછું થોડુંક છે ને વાવણું થઈ ગયું છે અને હવે બીજું કાંઈ નથી. અત્યારે અરાયો ભરવાનું આપણે ચાલુ કર્યું છે. આપણા ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનું અત્યારે જીપીએસ નથી. જીપી જો એક આ છે ને થડકો મારે છે એટલે એના હિસાબે જો આવી રીતે ઢગલી થઈ જાય છે. હવે વાત કરતા હતા આપણે જીપીએસની, તો આપણા ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ જાતનું જીપીએસ નથી, પણ આપણે તોય આવી રીતે હરાઈઓ રાખી હે, કેમ કે આમાં ક્લિયરલી આપણે અત્યારે દેખાય છે કે ક્યાં ચાન્સ છે ને ક્યાં પાટલું છે. બીજો કોઈ પણ જાતનું અત્યારે ઉપયોગ નથી. પણ ભાઈ આમાં જીપીએસ હોય ને તો ખરેખર વાવણું કરવાની મજા આવે, કેમ કે એકદમ સ્ટ્રેટ છે ને ચા થાય ને એના હિસાબે પછી વખીણું હાંકવાની મજા આવે. અને ગરમી તમે જોઈ શકો કે બહુ એટલે બહુ ઝાઝી ગરમી છે. અને જો અત્યારે આવી રીતે આપણું વાવણું થાય.
હવે હે ને ખરેખર પવન ચાલુ થયો હે. અત્યાર સુધી હે ને પવન નતો ને બૂટ બહુ એટલે બહુ ગરમી હતી. અને હવે અત્યારે હે ને વાવણું કરવાની ખરેખર મજા આવે છે, કેમ કે પટાણ પવન નીકળો છે, હવા આવે છે. અને અત્યારે હે ને જો અહીંયા પાછી ખરારે મસ્તીની થઈ ગઈ છે. જો આવી આવી ખરાર હોય ને તો વાવણું કરવાની મજા આવે. પણ આમ હે ને હાથમાં ગારો વરગતો હોય ને તો શું થાય કે દાઢામાં અને દાતામાનીમાં બધે ગારો હલવાઈ જાય ને એટલે એક તો ઓરિંડા પડે, ઓરિંડા પડે એટલે વાહના માણા હોય ને એને બુરવા પડે. અત્યારે છે ને ખરાર એક નંબરની છે, એટલે બહુ મસ્તીનું અટાણ વાવણું થાય છે. અને આ ખેતર છે ને બીજા નંબરમાં ઓરવલ હતું. આજે તમને કટકો દેખાય ને એ અગાઉ ઓરવલ હતો, આ પછી હતો, એટલે બે વચ્ચે છે ને એક દિવસનું અંતર હતું. એટલે જેમ આપણે ઓલા હેઠે જાય ને ત્યાં થોડુંક એલું આવે, પણ આટલું એલું નડે ને કે બળદનો અને ટ્રેક્ટરનો શું ફેર પડે ભાઈ, હાથી ઘોડાનો હે ને બળદનો અને ટ્રેક્ટરનો ફેર પડે છે. તો એ તમને જો લાઈવ અહીં દેખાડું ને તો જો આ રહ્યું, આ હે ને ટ્રેક્ટરના હિસાબે જો આવા ઢેબા ઢરિયા થાય જો આવા હે ને એ પછી એને હે ને જે આવી રીતે જમીન હોય ને એમાં નાખવાના હોય. અને બળદ હોય ને તો ભાઈ એમાં આવા ઢેબા ઢરિયા તમને થાય જ નહીં. જો આ ટ્રેક્ટરના હિસાબે થાય, જ્યાં ટ્રેક્ટર આમ ભરે ને ત્યાં આવા ઢેબા ઢરિયા થાય. બાકી બળદ હોય ને તો આવા ઢેબા ઢરિયા ના થાય. જો આ ઢેબો હે ને એને જો આપણે આવી રીતે અસલ રેવલ કરવાનો છે, જે આ કિંમત ત્યાં રેવલ છે એવી રીતે રેવલ કરવાનો છે. તો હાલો હવે ને ફટાફટ એક આ રેવલ કરી નાખ. વાવણી છે ને અડધાથી જાજીતા થઈ ગઈ છે. તો જો આવી રીતે મસ્ત મજાના બી પડે છે, જો આ તમે જોઈ શકો આવી રીતે બી પડે છે. પણ હવે રહી વાત ઈ, તો તમે બધા કોમેન્ટ કરી દો કે વીઘે કેટલા મણ માંડવી થાય. અટાણેથી જ બધા અટકર કાઢવા માંડો કે કેટલા મણ વીઘે માંડવી થવાની છે આપણે. છે ને આપણું વાવણું અત્યારે ચાલુ હતું. અને જો આગળ તમે જોઈ શકો કે અહીં છે ને ટીટોડીના ઈંડા છે. જો કાયદેસર પાટલામાં છે ને આપણું જ્યાં ટાયર આવે ત્યાં જ ટીટોડીના ઈંડા છે. બસ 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 બસ, જ્યાં રહી ગયા, જ્યાં વચમાં જ આવી ગયા. હાવ કાયદેસર વચમાં આવી ગયા. ના એ ટાયરમાં નહીં આવે. જો આવી રીતે આવવા દ્યો. ના નહીં આવે, આવવા દે આવવા દે, આવા રેડી રેડી, બસ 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 બસ. હા કરી લ્યો. હા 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 હાથી ઉપાડ લ્યો. બસ હવે જવા દ્યો. જા હજી આવવા દ્યો, હજી આવવા દ્યો. બસ બસ. જો આપણે અહીંયા હેને રાખી દે, હા વાવ રાખી દો. થોડીક વાર પહેલા જ આપણે તમને કીધું હતું કે આ ટ્રેક્ટરમાં હેને વજન વધારે ને એના હિસાબે થોડોક એવો પટ્ટો કરે છે. તો જો આવી રીતે પટ્ટો કરે ને એની સામે ફાયદો શું હે ખબર? જો અહીંયા જમીન છે ને હાવ ચીકણી છે, એટલે શું થાય ખબર, વજન વાળું ટ્રેક્ટર છે હાથીનો પાછળથી આમ લોડ આવીએ ને તો એ ટ્રેક્ટર છે ને આમ ફગીએ નહીં, એટલે આમ વાઇબ્રેટ નહીં થાય. હવે ફોરું ટ્રેક્ટર હોય ને તો શું જોવા મળે ખબર? હાથી અહીંથી જમીનને પકડી રાખે ને જમીન હાથીને પકડી રાખે ને એટલે જે ટ્રેક્ટર છે ને એ આખે આખું આમ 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 થવા માંડે. એટલે જે આ ચા છે ને કાયદેસર એ છા છાંડવાનું કરે. પણ આ વજનવાળું ટ્રેક્ટર રહે ને તો એ ફાયદો નહીં જોવા મળે, એ જોવા મળીએ. તો આ છે ને એનો બહુ મોટામાં મોટો ફાયદો છે આપણે. રાઈટ ગાઈસ, બધી વાવણી આપણી અહીંયા પૂરી થઈ ગઈ છે. હવે બસ જો ખાલી તમે જોવો હો ને એટલું જ રહ્યું છે. હવે પાછું ટ્રેક્ટર જાય ને તો વાવણી બધી પૂરી થઈ જાય. અહીંયા બધું પૂરું થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો. અને હવે બાકી રહ્યું છે આપણે હેઠામણ, એક ઓલી હેઠામણ બાકી છે અને એક આ હેઠામણ બાકી છે. બાકીનું બધું હવે પૂરું થઈ ગયું છે. ચલો ગાઈસ, હવે બધું છે ને પૂરું થઈ ગયું છે. જો અહીંયા છે ને છેલ્લો હેઠો આવી ગયો છે. જો આ છે ને અહીંયા વયું જાય છે. અમારે આ એક અહીંયા એવું નડે છે ને અહીંયા હું વંડી ઊંચી છે અને અહીંયા વંડી પર હાથી હાંકવું પડે છે. બાકી જો આ આ દાઢો છે ને એ દાંતે દાંતામાં જવું જોઈએ. તો હવે ખાલી થોડુંક રહ્યું છે બસ એટલું. પછી ઓલી હેઠામણ રહી છે અને પછી આપણી આ ખેતરની વાવણી પૂરી. હવે જે બાકી છે ને એ બીજા ખેતરની વાવણી છે એ તમે આગલા વિડીયોમાં જોયું હશે. તો એ હવે ત્યાં વાવણી કરવા જવાનું છે, પણ ત્યાં વરસાદ આવીએ પછી થાય. હાલો, બધું છે ને હેઠામણ દેવાઈ ગઈ છે. હવે ખાલી અહીંયા ગીરી કટકો હેઠામણનો બાકી છે ને એ બાકી છે. જોતા આ ગધેડીનું થાય ને મજા ના આવે. આ હાવા અહીંયા છે ને આમ ટોરી નાખે આ ગધેડીનું. પણ એ તો ગમે એ ટ્રેક્ટર હોય એમાં તો એ થવાનું જ છે. એમને વાવી લીધા પછી એમને ટ્રેક્ટર લઈ જાય. તો જો અહીંથી થોડુંક હેઠામણ બાકી છે, બાકીનું બધું વાવણું આપણું અહીંનું ફિનિશ થઈ ગયું છે. વાવણી પતી જાય ને પછીનું છેલ્લું કામ જો આ રહીએ. આ હે ને ઓયણીમાં જેટલા બી હોય ને બધા આવી રીતે આપણે બી અટાણ કાઢી હે. જો અહીંથી ચક્કર ફેરવીને એટલે અહીંથી બધા બી નીકળી જાય. હવે ઘણાને એમ થતું હોય કે ઓયણી ઊંધી કરી નાખી તો પણ ઊંધી ના કરાય. એ જે જૂના ગઈઢાની કહેવત છે, ઓયણી કોઈ દી ઊંધી ના કરાય. એટલે આવી રીતે આપણે હેને બધા બી અટાણ કાઢ લેવાના છે. હાલો ભાઈ, આપણે હેને આખા ખેતરની વાવણી પતી ગઈ છે અને અહીંયા હેને એપ્રોક્સિમેટ છ વીઘા જેટલી આપણું હે. અને ટ્રેક્ટરની વાત કરું તો ભાઈ ટ્રેક્ટર હાંકવાની ને ખરેખર ફૂલ એટલે ફૂલ મજા આવી. એનું કારણ છે કે એક તો વજનવાળું ટ્રેક્ટર છે, બાકી પાવર સ્ટેરિંગ છે અને અઠ્ઠાવીસ હોર્સ પાવરનું એન્જિન છે ને એના હિસાબે આપણે ક્યાંય એવું ના જોવા મળ્યું કે જ્યાં હાથી ગરી ગયું હોય ત્યાં ટ્રેક્ટર દબાવવા માંડ્યું હોય. તો આ સાથેની આપણે એને વાવણી પૂરી થઈ ગઈ છે. આ ખેતર હતું છ વીઘાનું, હવેનું જે ઓગણીસ વીઘાનું ખેતર છે ને એ બાકી છે. તો આ સાથેનો આપણે આજે અહીંયા વિડીયો પણ પૂર્ણ કર્યું. જો વિડીયો તમને કેવો લાગ્યો એમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં બતાવજો. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટા પેજને ફોલો કરજો. બાકી મળશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.